રામ રામ ને સીતારામ બધાની, જય ગાતરમાં. કેમ છો બધાય, મજામાં ને? તો ભાઈ અટાણે આપણે જવાનું છે કુતિયાણા. એટલે અટાણે મને તો લાગે કે મેં જેવું વાતાવરણ છે. જુઓ તો હા, વાદળા અંધાર્યા ભાઈ. જ્યાં આકોર બહુ છે ત્યાં અટાણે આપણે કુતિયાણે જવાનું છે, તે થોડું ઘણું થોડુંક કામ છે એ થોડુંક કરતા આવીએ ને પછી પાછા ઘેર આવે ને આપણે બ્લોગ ઉતારીએ પાછા. ત્યાં કુતિયાણે ઉતારીએ. એટલે જો મસ્ત મજાનો હવાના પોરમાં તમે નજારો લ્યો બગીચાનો. અંદર તને જોઈ નહીં કે મારે આગળ સંપલ ભરાઈ રહી છે, મારી માં કંઈક વરે પાછા સંપલ ધો. એટલે જો અહીંથી નજારો જોઈ લ્યો, મસ્ત મજાનો. ફૂલડા કેવા શહેરના હે, જો ગુલાબી મસ્ત નજારો હે ભાઈ. મેં વરહે ગયો હા મોજે દરિયા થઈ ગયા. તો આ તુલસીમાં હે, નારિયેળિયું હે, નારિયેળ નજારો જોઈ લીજો. તો એક તાળું તો આપણા મકાન ઘર ધારું પૂગે ગયું એટલે એ કાપ કાપવું જો હે એ ભાઈ. હા, થોડી થોડી તો અંધારી હે જાય જો. એટલે આપણે અટાણે આગળ જવાનું છે કુતિયાણે. અટાણે જો કીપા સોંપે કે કામ વા ઓલી કરજો ખબર નથી ભાઈ. અટાણે જો મૂલી હે ને કામ કરે કીપા સોંપે. જુઓ અટાણે કીપા સોંપે ભાઈ, જોવો તો ખાલી. કાલે મેં વર્યો ના જુઓ. જો ભાઈ આ પાણી ભરાઈ ગયું જો કુતિયાણામાં. કુતિયાણામાં હે ને પાણી ભરાઈ ગયું અટાણે, જો પાણી ભરાઈ ગયું જો તો. જો ભાઈ અટાણે એના ફૂહિયા ચાલુ થયા હે. બહુ વરસાદ નતા આવતો, ફૂહિયા ચાલુ થયા હરવા હરવા. એટલે ભેગો છે મારો બાપા આ વરહે જાને તે ઘડેક અંધાર ફૂલ થાય ને ઘડેક આવતો ને ને ઘડેક ભેગો તે વરહે જાય ને ભાઈ કાહે જ નહીં, બરોબર ને? જોતા
હા ભગીરથ, મેં આવે.
હમ આપણું મોટરસાઇકલ આમ મૂકી દીધું ને આ મારી માં છે જો.
મેં આવે ઠીકા ઠીક નું.
ઠીક ઠીક નો હારો ફૂહિયા ફૂહિયા છે. ત્યાં કૂતરો રખડે કારું.
પણ એ તો આવે છે હે ચાલુ થયાથી ભગવાન દયા છે કઈ.
હમ આ જોન કહેવાય મેં આ
હા લે, આઈ જોઈન કરે. સીતારામ બધાયની મજામાં ને તમે બધા? અમે મજામાં એ બધાય.
જો હેવ જીરીક સ્પીડ વધી છે જો મેઘરાજાની. જો ભાઈ અટાણે છે પવન ને વાવડો ને જોવા તા ખરી તમે અટાણે હા વાવાઝોડા જેવો ઉપર ને અંધારો ખોફ છે ને હાવ જોવો તા ખરી તમે વાવાઝોડું આવે એવો વાવડો છે. જો
જો તો ભગીરથ, વાદળા થાય તીર ઉપર એકદમ મેહુલો.
હમ હા આજ મેને હે ને બાંધી લેવો
જો તો વાંતા મલક મલક ઉભાથી વાંતા જવાય વાટેથી.
વરસાદ ને હે ને આજ બાંધી બાંધી લેવો બરોબર. જો વા રિક્ષા જો ભાઈ હન લીલો
મેં આવે કડવી તારો કાકો આવે કેવાય.
જવાર હારો આવ્યા જો. હે
મેં આવે મેં રાજા આવે કડવી તારો કાકો આવે ઈ કેવાય.
જો આ કૂતરો આ કાર નું ગોથા મારે છે
વાંતા ચો રિક્ષા આવ્યું મલક પડ્યું ફોકીરો ચો તમાણો દાઠિયા હતા ચો મલક વાટવા આવ્યા છે લીલું મોહનભાઈ ના ખેતરમાં દુનિયા ના આવ્યા.
તો કઈ એવું રહ્યું નથી લાગતું, બહુ પૂરું થઈ ગયું.
થોડું હે બે ક્યારે લાગે.
બે જ ક્યારા હે ભાઈ, પૂરું થઈ ગયું લીલું. અમે એક કામ કઈ કામ ધંધો નથી.
હમણાં કામ ખુલી હે બધું ભાઈ, કામ ધંધો કેવાય ને વાવણી થઈ જાય એટલે પછી
હમ જો ભાઈ અંધારી કેવી છે જો તા ટીપુ ટીપુ પડે હે સાટા. જો
મોટા મોટા સાટા પડે.
હમ મોટા મોટા સાટા નજારો જોઈ લ્યો તમે એક ફેરે જો મસ્ત મજાનો.
હોડલો તો ચો કોયરો પગીરે
હમ
હજી તો એટલા સાટા થયા તો લીંબુડી તો હાલતા જોવે કેટલાક લીંબુ હે.
હા મેં ગોળ ફોન ફેરવ્યો ને મને સકરી આવે ગઈ.
તો તો લીંબુ આવ્યા તે કેટલા આવ્યા મેનું પાણી ચડ્યું ને ભાઈ
એ કૂતરા જો ભાઈ એવા રખડે હે જોતા કિન્યા ગા એવા રખડે અને કાંઈ હક ને.
એને
જો મેનું પાણી જઈને જોતા લીંબુડી અસલની થઈ.
મેનું પાણી ચડ્યું તે જોતા રૂપા લીંબુડી તા થઈ હતી આપડી. લીંબુ તો છો દુનિયાના પાંદી પાંદી લીંબુ આવ્યા હો ભગીરથ. હા
અટાણ હે ને દેખાય ને મોટા થાય ને તાર દેખાય હેરખા.
હા મસ્તીની લીંબુડી એવા આંકડો હે રૂપારો જોતા ફૂલડા હનુમાનની.
હમ જા છે આકડો હનુમાન બાપાનો.
હા સડે ફૂલડા એને મારા કરાય ભગીરથ શનિવારની.
જો મી હે ને એક ફેરે ભાઈ કરી હતી મારા મામાનો લે મસ્ત મજાને મારે ને પછી સડાવવા ગયો તો હનુમાન બાપાને. હા બરોબર.
હા
હમ તો જોતા અંધાર થાય હે.
સીતરીન થઈ ગઈ હવે વાદરાન જોતો ભગીરથ.
હા, મસ્ત મજાના.
આવ્યા ને સખતિયા લાગે ભાઈ. મેં હાંજે રાતે આવી જોજે.
હમ જાય જાય જો આઈ જાય.
પછી તો આગળ સાટા બંધ થયા. રાતી તો આવવાનો જ કુતિયાણામાં તો અમે ઉતા તાર બહુ મેં ચાલુ હતો. અમે આવ્યા ને ત્રણ વાગે મા દીકરો તાર ચાલુ હતો મેં તો ભગીરથી દેખાડી હે ના બહુ જ મેં ઓલા ભરાઈ ગયા રોડ ઉપર પાણી.
હમ પાણી દેખાડ્યું તો હા, કુતિયાણે આપણે શૂટિંગ કર્યું તો બ્લોગ, એટલે મસ્ત મજાનો ટાઢો વાવડો આવે ને વાત જવા દો.
હા ક્યાં અંધાર્યો જોતા ખરી.
અહીંયા અંધાર્યો જો ભાઈ, એ ભાઈ આમ જોઈ લ્યો મસ્ત મજાનો નજારો. આહ જો
અત્યારે મોડું મોડું ખાધું તે કઈ ખાવાની જરૂર ના તો ટાણે વ્યારા કરવાની.
ભૂખ નથી લાગે. હા
ત્રણ ચાર વાગે મા દીકરે ખાધું.
હમ
કેમ ભગીરથ?
અત્યારે મેં પાણી નું હે ને પાછું કઈ બહાર ન નીકળાય કી ભાઈ, ભીંજાઈ જાય આપણે મેરે થોડી ફોર વ્હીલ કે હે.
ઓલા ચો વાટે એની ભીજાય ભગીરથ, તું ભીજાઈ જા ને
હમ ઈ તા ભાઈ અટાણે આપણે ઢોર ને જ ના એટલે આપણે ખબર ન પડે એને ઢોર હોય ને એને કેટલી ઉપાધિ આપણે ખબર ન હોય, કેટલી મહેનત કરતા હોય ભીંજાય એવા પગ ખૂતે જાય ભાઈ.
ઢોર ને વાં હા ભીજાઈ ગયો ભગીરથ. પગ કૂદતા છે હો એનો વિશે એવું
જો હું ઓરે પાછો પગ ધોવા જવું જો હે.
જોજે હાલ છે ફૂલડા કેવા ગોખીરા.
હમ ફૂલના કેવા ઉઘડાઈ જોવે. શ્રી રામ જાનકી જય બોલો હનુમાન કી. અહીંયા જઈએ આપણે ટાઢો ટાઢો આવડો આવે ભાઈ, મસ્ત મજાનો. જોઈ લો એક ફેરે તમે નારિયેળ નજારો જોઈ લો, મસ્ત મજાની નારિયેળી. આપણી આમાં ફાલ આવ્યો જો ભાઈ, નવો ફાલ આવ્યો ને તમને એક ફેરે દેખાણ. આ પગું ખબર છે ને હું થયા કામાં હાથી નથી દેખાતો. જ્યાં આમાં લાગે કે નારિયેળ, આમાં નારિયેળ લાગે છે ને, આ નવો ફાલ આવ્યો એ મને દેખાતું ને જાય. જો ભાઈ આવ્યો ને. હમ ભાઈ પવન આવ્યો છે અટાણે. પછી આપણે માઇક લેવા જાવું પણ એવું કીધું પરવાર આવે.
આ કૂતરાના ધંધા લાગે, સોકડી બગાડે નાખી. જોતા ખરી તો કઈ ધ્યાન ન દેતો હતી ભાઈ.
ઓ હું કામ કરા આપણે તો
જે ધ્યાન દેવાય ભાઈ. ઓલું બટેટું મી વાવ્યું ભાઈ, ઈ વેલો છે નારિયેળીમાં સડ્યો.
અમે હે ને કુતિયાણે
ઈ બટેટું કેવું હોય?
કા જા જાર્યો ભાઈ.
બટેટું લેવી હતી, આખું બટેટું વાવ્યું.
આ હે ને બટેટાનું છે, આથી ખેત આથી આ ગુણ છે ક્યાં ત્યાં પડ્યો વેલો.
હા હા વેલો સડ્યો. એ તુલસી તો ભગવાનની દયા ની ટીકા ઠીક ને હો ભાઈ.
તુલસી માતા જો, તુલસી માતા.
તુલસી માતા બહુ ઉજરી અમારે ત્યાં મીઠું પાણી ભગવાનની દયા રામ આવે એના રામ ભગવાન આવે, દયારામ ભગવાન ની.
હમ હા હા બરોબર છે. હા, જ્યાં અહીં અંધારે જો ભાઈ, પોરબંદર ઢારો, આ જામનગર ઢારો, જો તો ખરી
આ કેવા રોગ હોય ભગવાન?
તુલસીમાં કેવાનું હે
આ કેવા રોગ? મરસી કેવાય? આ મરસી રોગ છે,
કયું મને થોડા ખબર પડે.
તને ખબર ના પડે?
ના
મરસી નો જ લાગે.
તો માં કોને ખબર, મને કઈ પૂછ.
તો મરસી નો રોગ છે. થોડાક છોડવા ઉગ્યા પણ ઈ વાવે દી હોય એટલે એવા રૂપારા મરસા આઈ હે.
એ આ રહ્યું જો ભાઈ, એક ફૂલ ઉઘડ્યું જો તમને દેખાડે, જો જા રહ્યું જો.
મારે બકાલું તો સોંપવું આજ આજ જતા કુતિયાણે તે પછી થોડુંક લેવા બકાલું સોંપવાનું, એ કાલે સોંપે દી હું.
ને આજનો બ્લોગ આપણે બ્લોગ હવે એન્ડ કરીએ. બ્લોગ સારો લાગ્યો તો એક લાઈક એન્ડ શેર ને એક સબસ્ક્રાઈબ કરી દીજો, ને જે પણ નવા ચેનલમાં એક સબસ્ક્રાઈબ કરી દીજો ને એક લાઈક કરી દીજો. ને ત્યાં સુધી મળીએ નેક્સ્ટ વીડિયો, ત્યાં સુધી બાય બાય.
Bye bye
એક કોમેન્ટ મસ્ત મજાનું કરી દે. ત્યાં સુધી મળીએ, બાય બાય.
bye bye.